નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો અત્યારે હું વાલિયા તાલુકાના Kara ગામમાં આવેલો છું. બાજુમાં મારા મિત્ર છે રાજેન્દ્રસિંહ વસી અને એમની દીકરી છે. આ દીકરીનું નામ છે Krupa Rajendrasinh Vashi. એનો 12 સાયન્સની અંદર 89.50% PR, overall PR આવેલા છે અને B1 grade એણે મેળવેલો છે. 700માંથી 553 માર્ક્સ એના આવેલા છે. તો બેટા, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન.
Thank you.
બરાબર છે. હવે પહેલો સવાલ કે તારું જે રિઝલ્ટ જે આ જે છે એ તારી મહેનત પ્રમાણે બરાબર છે કે શું લાગે તને?
હા, થોડું ઓછું છે.
ઓછું છે? કેટલી અપેક્ષા હતી?
80 અપ હતી, 85 સમથિંગ.
અચ્છા, તો ક્યાં કચાશ રહી ગઈ?
પહેલાં ફિઝિક્સના પેપરમાં થોડા ટાઈમ મેનેજમેન્ટના લીધે થોડું છૂટી ગયું એટલે.
હા હા હા, બરાબર છે. ઓકે, હવે કયો સબ્જેક્ટ સૌથી વધારે સારો લાગે અને કયો સબ્જેક્ટ ઓછો ગમે?
સબ્જેક્ટ તો બધા ગમે, પણ વધારે સારો ફિઝિક્સ લાગે.
ફિઝિક્સ લાગે, અચ્છા.
હા,
અને ઓછા માર્ક્સ કયા સબ્જેક્ટમાં આવેલા છે? ફિઝિક્સમાં જ?
ફિઝિક્સમાં, કેમ કે ફિઝિક્સમાં જ છૂટી ગયેલું એટલે.
અચ્છા અચ્છા અચ્છા, બરાબર. અચ્છા, વાંચવાનું શેડ્યુલ કેવું હતું તારું?
વાંચવાનું શેડ્યુલ તો સાંજે આવીને સૂઈ જવાનું અને રાતે 12થી સવારે 5 વાગ્યા સુધી વાંચવાનું.
રાત્રે વાંચે?
હા, હું રાતે વાંચતી હતી.
અચ્છા, તો મતલબ દિવસના ઊંઘ નહીં આવે પછી આમ?
ના, નહીં આવે ને. દિવસે આવીને સૂઈ જવાનું 8થી કાં તો 7થી 12 ને આખી રાત વાંચવાનું.
પણ મોટાભાગના છોકરાઓ સવારે ઉઠીને વાંચતા હોય મોર્નિંગમાં.
ના, સવારનું નહીં, રાતનું જ ફાવે મને શેડ્યુલ.
અચ્છા અચ્છા, ઓકે. તો સ્કૂલનો ટાઈમ કયો હતો?
સ્કૂલનો ટાઈમ મારે સવારે 8થી 3.
8થી 3.
હમ.
અને 3 વાગ્યા પછી ઘરે આવીને?
હા, હું 4 વાગે ઘરે આવું, પછી જમું, પછી થોડુંક ફ્રેશ થાઉં, સૂઈ જાઉં ને ઉઠું પછી.
હા, અચ્છા અચ્છા, અને પછી મોડી રાત સુધી વાંચે?
હા, સવાર સવાર પણ ચાલે, 6 વાગ્યા સુધી પણ વંચાઈ જાય.
અચ્છા અચ્છા, બરાબર છે. ઓકે. અચ્છા, હવે આ જે તારા પર્સન્ટેજ આવ્યો તો ભવિષ્યમાં કયા કેરિયરમાં જવાની ઈચ્છા છે? શું બનવાની ઈચ્છા છે?
મેડિકલ લાઈન, એમબીબીએસમાં જ વિચાર છે.
એમબીબીએસમાં જવું છે, પણ આટલા પર્સન્ટેજે મળશે એવું લાગે તને?
હમ. નીટમાં સ્કોર આવે તો મળી જાય.
અચ્છા અચ્છા અચ્છા, ચાલો, ડૉક્ટર બનવાનું સપનું જુએ છે, ખૂબ ખૂબ અભિનંદન.
હા.
આપણા સમાજમાં બહુ ઓછી દીકરીઓ ડૉક્ટર છે, તું ડૉક્ટર બને Kara ગામમાંથી તો બહુ આનંદની વાત થશે.
Thank you.
બરાબર. હવે બાપુ, તમારી દીકરી ડૉક્ટર બનવાની વાત કરે છે, તમારી કેવી તૈયારી છે?
હા, આપણી તૈયારી કમ્પ્લીટ છે.
બરાબર છે.
હો, બરાબર છે.
હવે એનું નામ કૃપા છે તો ભગવાનની કૃપા તો રહેવાની જ છે, તમારા આશીર્વાદ પણ છે.
જીદાનો અનંત જન્મ થયો તીદાના મારા દાડા બદલાઈ ગયેલા છે અને કૃપા છે, શંકર ભગવાનની કૃપા મારી પર સદાના માટે રહેલી છે.
એ અચ્છા અચ્છા,
અને મારી બેબીનો જીદાનો જન્મ થયો તીદાના મારા દિવસો સારા જ છે
હા, એવું છે. અચ્છા, બરાબર છે.
અને મારા માટે લકી પોઈન્ટ છે.
લકી છે, સાચી વાત છે. દીકરી એમ બી બાપને વાલી હોય છે. બરાબર. અચ્છા, હવે બેટા બીજો એક સવાલ કે ટ્યુશન જતી હતી તું?
ના, ટ્યુશન નથી જતી.
ટ્યુશન નહીં, એટલે વગર ટ્યુશને આટલા પર્સન્ટેજ આવ્યા છે, તો આગળના
હા. હા.
કોલેજની અંદર હવે મતલબ કે ટ્યુશન લેવું પડશે?
ના.
નહીં લેવું પડે?
ના.
કારણ કે મેડિકલમાં તો વધારે વાંચવું પડે, વધારે મહેનત થાય.
તો પણ નહીં જોઈએ એવું લાગતું તો નથી કે જોઈએ ટ્યુશન.
અચ્છા, બરાબર છે. તમારા ગામમાં બીજા કેટલા સ્ટુડન્ટ હતા 12 સાયન્સમાં?
6 કે 7 હતા.
બધાને કેવા પર્સન્ટેજ છે?
સારા પર્સન્ટ છે એમ તો, હા.
અચ્છા, બરાબર છે.
ફર્સ્ટ પર્સન એના છે.
અચ્છા, ચાલો, ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે, રાજપૂત સમાજનું ને મમ્મી પપ્પાનું નામ રોશન થાય.
Thank you.
બરાબર છે. ખૂબ મોટી ડૉક્ટર બને અને ડૉક્ટરમાં બી ઘણી બધી કેટેગરી આવે. શું બનવાની પર્ટિક્યુલર, શું બનવું છે ડૉક્ટરમાં પણ?
ગાયનેક બનવાનો વિચાર છે.
ગાયનેક ડૉક્ટર બનવું છે. ચાલો, ખૂબ ખૂબ અભિનંદન. તો મિત્રો, આ દીકરી ડૉક્ટર બનવાની અપેક્ષા રાખે છે, ખૂબ સારા પર્સન્ટેજ પણ છે, એમના પપ્પાની પણ તૈયારી છે. તો આપણે અપેક્ષા રાખીએ આપણા સમાજમાં એક બીજી એક દીકરી ડૉક્ટર બને. તો ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા બાપુ.
Thank you.
હા, નમસ્કાર.